નિરાલી.
નિરાલી નામ છે તારું? કયા ભણવા જાય તું?
ચોથા.
ધોઈ નાખો કપડાં. તો તમે જોઈ શકો છો અહીંયા કાકાને ત્યાં ડોબા યો બાકી રહી ગયું, યો કોણ લીધે. Hello guys, good morning. તો સવાર સવારમાં આપણે હવે જઈએ ખેતરમાં. ખેતરમાં દહાડિયા લાયા હતા આપણે, તો ત્યાં જઈએ અને ત્યાં જઈને દહાડિયાને લેતા આવીએ અત્યારે જમવા માટે. હા, તો ચલો, બાઇક આપણી બહાર જ પડી છે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા જ પડી છે બાઇક. તો જઈએ આપણે અને જઈએ દેવા માટે દહાડિયાને. તો આપણે જઈએ અત્યારે ખેતરમાં અને ખેતરમાં દહાડિયા આવેલા છે છ સાત જણ. તો કેટલું લીંદાયું એ જોઈએ અને હું તમને એ બતાવી દઉં કેટલું લીંદાઈ ગયું છે. તો ચલો આપણે જઈએ ત્યાં. અને વાતાવરણ બહુ જ આવું છે અત્યારે, વરસાદ થોડો થોડો આવી રહ્યો છે. તો ફટાફટ જઈએ આપણે યાર, ભીગી ના જઈએ. તો ધીરે ધીરે જઈશું ને તો ભીગી જઈશું. તો ચલો ફટાફટ. તો અહીંયા છોકરીઓ જો તમે કપડાં ધોવી રહી છે બધી. કપડાં ધોવો કે કેટલા ભણવા જાય તું? તું કેટલા ભણવા જાય?
ચોથા.
શું નામ તારું?
રવીના.
રવીના. અને તારું?
નિરાલી.
નિરાલી નામ છે તારું? કયા ભણવા જાય તું?
ચોથા.
ધોઈ નાખો કપડાં. અને તું તું કોણ ચોથા ભણવા ગયા? તમે જોઈ શકો છો કુકડા કુકડા કુકડા. જો મકાઈ આટલી મોટી મોટી થઈ ગઈ છે, બહુ મોટી મોટી. હા, રક્ષાબંધન ઉપર તો લગભગ સીપી આવી જશે, હે ને? નાના નાના ડોડા આવી જશે. બધા લીંદી રહ્યા છે અત્યારે. શું ત્યાં મોટો બાપ, મોટા પપ્પા ત્યાં લીંદી રહ્યા છે અને કાકી છે. હળવી તો કોણ હળવી? હા, ખેતર તમારું હળ નાખ્યું હે?
હાલ નાખી.
તમારા તો ઓછું છે અહીંયા તો.
હે, શું કરો લીંદુ?
શું કરો છો મોટા બા? લીંદો કે
તારો કોણ લીંદી આલે?
ફોટો પડ્યો તમારો હે.
ફોટો પાડે તો આરામ કરે.
મોટી આવી ગઈ કે
ઘેર ઘેર ઘેર.
ઘેર છે મોટી? અહીં બહાર તો ખરા.
તેવો કારણ તા તો ફોટા પડ્યો
<laughs> એ અમારા કાકી
અને બતાડે તારે હમણાં બતાડ કે અમને છે લાગે.
બતાડ્યા ને હે. તો તમે જોઈ શકો છો અહીંયા કાકાને ત્યાં ડોબા, આ ડોબા કહેવાય અમારી ભાષામાં તો પાડી ગઈ, પણ આમ તો ભેંસ પણ ભેંસ કહેવાય ને, ભેંસ કહેવાય. આ બકરીઓ જો અહીંયા બકરીઓ છે, કાકાનું ઘર છે, મોટીમાં છોતા છે અત્યારે. અને અહીંયા જોઈ શકો છો તમે સીતાફળ ને બધું છે અહીંયા, આંબા પણ બહુ બધા છે. તો જો મક્કી અહીંયા બહુ મોટી થઈ ગઈ છે, આપણી મકાઈ તો બહુ નાની છે. આ જુઓ આંબો અહીંયા, કેરીઓ પણ બહુ બધી લાગી હતી.
જો આ રહ્યું આપણું ખેતર. હા, આ રહ્યું આપણું ખેતર. જો મકાઈ ઘઉં લીંદ બધું લીંદાઈ ગયું છે ને. આ દાડે લીંદવા માટે આવેલા છે, આટલું લીંદાઈ ગયું. જો હવે એ કઈ બાજુ છે તમને બતાવી દઉં. આ આપણું ખેતર છે શેખ સુધી આખું. ક્યાં ગયા બધા? નીચેની સાઈડ છે લાગે. જો અહીંયાથી જઈએ આપણે. જો આ લીંબુ છે, આ લીંબુનું ઝાડ છે અહીંયા. એ હું કરો એના બારો બાંધી લેતો આવતો. અરે દાળ ને સોકા બધા કાં લાવે?
અરે લે આવો. તાર મામી ની
તો બધી મામીઓ લીંદી રહી છે અત્યારે, ભાભીઓ ને મામીઓ. આટલું બધું લીંદાઈ ગયું છે. ઉપરનું પણ લીધું કે તમે ક્યાં હું સ્ટાર્ટ કર્યું? જો આટલું બધું લીંદાઈ ગયું છે અત્યારે.
હું થઈ પછી આ મેં કીધું હમણ મેં કીધું કે નીચે તો અંદર દે કે એ ફેર આવજે આપણો આપણો
એ એ અમ્મી તાર બાંધી હાલ, તાર હું લઈ જાઉં તાર લે ડગરા ના દેવાય કોણ
ના આલ્યું છે તો તો તેને બાંધીને આલો એમ જરૂરી છે. પણ
કે રેવા દે, હાન ના લેતા આવો.
એમ કરજે તો ગાડી લઈને આવજે, પેલો ફલકો ત્યાં પડશે ને તો લેતો આવજે. તાર ગાડી પડ પોટલું બાંધીને લઈને જતો રહેજે, સાંભળ્યું?
હા સર.
એની વાટે વાટે આવજે.
ગાઈસ, તમે જોઈ શકો છો આપણે આ થોડું કામ હતું સાઈડ પાર્ટ ટાઈમનું. તો જોઈ શકો છો તમે ક્વોન્ટિટી ઓફ રેન્ફોર્સમેન્ટ. તો આપણે બધું સ્ટીલ, આ જે બીમમાં જે સ્ટીલ યુઝ થાય છે કેટલું થશે, કેટલું જશે, કેટલા કિલો કિલો જોઈશે, એ બધું આપણે કેલ્ક્યુલેશન કરી નાખ્યું છે. અને અત્યારે આપણે કોન્ટ્રાક્ટરને મોકલી દઈએ, થોડા ઘણા પૈસા આવશે આપણને, પ્રોફિટ વર્ક થોડું, હે ને. તો ચલો આ બંધ કરીએ અત્યારે અને રીડિંગ સ્ટાર્ટ કરીએ, કારણ કે મારે એક્ઝામ બી આવી ગઈ છે. ઓગણીસ તારીખથી એક્ઝામ સ્ટાર્ટ થાય છે, તો ફટાફટ રીડિંગ સ્ટાર્ટ કરવું પડશે, ટાઈમ બગાડવાનો નહીં યાર. હવે યો બાકી રહી ગયું, યો કોણ લીધે તા હું કા ઉતારી દીધી તરત આઈ. ઓ બાપ કે ગોરી ભૂત થઈ ગઈ ને તો
રાખી થઈ
આઈ ક્યુ થઈ ગઈ બહાર તો ખાલી તું ઓકલી ગોરી ભૂત થઈ ગઈ નહીં એ સાચી વાત હે.
થઈ ગઈ. લે
બહાર તો ખરી વાણ ઓય બહાર તો ખરી આઈ કેવી ગોરી થઈ એમ.
આ કાળી કાળી ઠીક છે.
એટલી બધી ગાડી નહીં હતી પણ આમ બદલાઈ ગઈ રાઈ. ખાતર લે.
ખાતર કામ મળે મળે તો સારું.
આપણ ઘેર તાજો તેમ શું કરવું? ચાલો.
તો જરા લે.
હવે તે એવું ચાલો.
ચાલો.
આઈ ફઈ જેવી લાગે છે ને તો તે.
લાગે.
હમ.
તો નક્કી.
એ રૂહા, તાતા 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 કર, ચાલ તાતા કર દે રૂહા. એ રૂહા, તાતા કર દે, તાતા, દાદી, દાદી બોલો, દાદી, કાકા, કાકા. એ રૂહા, કાકા, કાકા. <laughs> એ એ રૂહા, લે, એમ કર, એમ કર, એ એમ કર, એ મ્યાઉ મ્યાઉ.
Incoming voice call from A A S.
કાકા, ઓ રૂહા, રૂહા, કુક. Hello guys, good morning. તો સવાર સવારમાં આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે અત્યારે. અને ટેબલ જુઓ તમે, રમણ ભમણ બધું પડ્યું છે. તો આ બધું સાફ સાફ સુફ કરીએ બધું અને પછી રીડિંગ કરવા બેસીએ. આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. મળીએ જલ્દી નવા બ્લોગમાં. આવા જ બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને શેર કરી દો. Thank you for watching, bye.